Surat શહેર અને જિલ્લા પોલીસની મોટી કાર્યવાહી. લેન્ડ ગ્રેબિંગના એક સાથે સત્તર જેટલા ગુના દાખલ કરવામાં આવ્યા. ઓગણત્રીસમાંથી ત્રેવીસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી. Surat શહેરમાંથી મળી રહ્યા છે અગત્યના સમાચાર. Surat શહેર અને જિલ્લા પોલીસની મોટી કાર્યવાહી સામે આવી છે. લેન્ડ ગ્રેબિંગના એક સાથે સત્તર જેટલા ગુના દાખલ કરવામાં આવ્યા છે, જ્યારે ઓગણત્રીસમાંથી ત્રેવીસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જમીન, મકાન અને દુકાન પચાવી પાડવામાં આવી હતી, જ્યારે નવ ગુના ગ્રામ્ય વિસ્તારમાંથી દાખલ કરવામાં આવ્યા છે અને બત્રીસ કરોડની સંપત્તિના ગુના આ કેસમાં દાખલ કરવામાં આવ્યા છે. એસીપી કક્ષાના અધિકારી તપાસ કરી રહ્યા છે. શહેરમાં પચીસ કરોડના ગુના દાખલ કરવામાં આવ્યા છે. નવા કાયદા મુજબ ગુના દાખલ કરવામાં આવ્યા હતા. એકસો વીસ કરોડ રૂપિયાની લોકોની પ્રોપર્ટી પરત કરવામાં આવી હતી, જ્યારે આવનાર દિવસમાં વારંવાર ગુના કરનાર પર ગુજસીટોકનો ગાળિયો કસવામાં આવશે.
સૌ મીડિયાના મિત્રોને નમસ્કાર. આજની પ્રેસ કોન્ફરન્સ છે એ આપણે સૌ જાણીએ છીએ કે રાજ્ય સરકારે જે લોકોની જમીન, મકાન અને જે દુકાન પચાવી પાડવાના જે લેન્ડ ગ્રેબરો છે અને એમની સાથે સંકળાયેલા જે ગુનાહિત પ્રવૃત્તિ કરતા ઇસમો છે એની સામે કાર્યવાહી કરવા માટે બે હજાર વીસથી લેન્ડ ગ્રેબિંગ એક્ટ જે પસાર કર્યો હતો, એમાં સરકાર દ્વારા જો કાયદામાં છે ઓછામાં ઓછી જે દસ વર્ષની સજાની જોગવાઈ પણ કરવામાં આવી છે. તદુપરાંત હાલ નામદાર GUJARAT હાઈકોર્ટમાં જે દાખલ થયેલ એસસીએ બે હજાર નવસો ને પંચાણું નો જે મે મહિનામાં જે ચુકાદો આવ્યો એના બાદ આ કાયદાની અસરકારકતા પણ વધી છે અને એમાં સામાજિક અસામાજિક પ્રવૃત્તિઓ છે એના ઉપર રોક પણ લગી છે. તો સરકારના આ હેતુને સિદ્ધ કરવા માટે આપણી સુરતની ટીમે પણ જે શહેર જિલ્લામાં આ કાયદા હેઠળ કડક કાર્યવાહી કરી છે અને એમાં ઘણા બધા પગલાં લેવામાં આવે છે. એને અવગત કરાવવા માટે આજની પ્રેસ કોન્ફરન્સ આપણે આજે રાખી છે.
ગયા છે, અમુક અત્યારે પણ ચાલે છે, જો નામદાર કોર્ટમાં બી છે. અમુક જો એક સાથે સંલગ્ન હતા એસસીએમાં બધા નીકળી ગયા. બીજા અમુક છે એના માટે બી અમે લોકો ગાઈડન્સ લઈએ છીએ જો અરજ, લેકિન એટલા છે કે અરજદાર જેના બાકી રહી ગયા છે અત્યારે એક બસ સિમ્પલ અરજી કે ભાઈ મારા ફરીથી પ્રોસીડ કરવા વિનંતી છે. અમે બધા અમે લોકો લઈએ છીએ અત્યારે અત્યારે જેટલા નિકાલ થયા.
Arvind Rathod, G T V news, Surat.